નમસ્કાર મિત્રો, DHARMGRANTHના એક નવા વિડીયોમાં હું ગૌરાંગ આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ભગવાન વિષ્ણુના પાંચમા અને ત્રેતાયુગના પ્રથમ અવતાર વિશે. મિત્રો, વામન પુરાણના પૂર્વ ભાગમાં raja Bali અને ભગવાન શ્રી વિષ્ણુના પાંચમા અવતાર એટલે કે વામન અવતાર વિશેનું વર્ણન કરેલ છે. વામન પુરાણ 18 પુરાણોમાંથી 14મા નંબરનું પુરાણ છે અને તેમાં શ્રી હરિ વિષ્ણુના મહાત્મ્યનું વર્ણન છે. તેમાં ચાર સંહિતાઓ માહેશ્વરી, ભગવતી, સૌરી તથા ગાણેશ્વરી છે. વામન પુરાણમાં કુલ 95 અધ્યાય અને 10,000 શ્લોક છે. વામનદેવ ઋષિ કશ્યપ અને અદિતિના નાના પુત્ર અને ઇન્દ્રદેવના નાના ભાઈ હતા. તેમનો જન્મ ભાદરવા સુદ બારસના દિવસે થયો, એટલે આ દિવસને વામન બારસ અથવા વામન જયંતિ તરીકે મનાવવામાં આવે છે. મિત્રો, વામન અવતાર કથાની શરૂઆત અસુર રાજા મહાબલીથી થાય છે. raja Bali પ્રહલાદજીના પૌત્ર અને વિમોચનના પુત્ર હતા. તેઓ એક મહાન શાસકની સાથે સાથે પ્રજાપાલક રાજા પણ હતા. તેમને પોતાના પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્ય પાસેથી વેદોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. રાજા બલિએ બ્રહ્માજીની કઠોર તપસ્યા દ્વારા ભગવાન બ્રહ્માજીને પ્રસન્ન કરી તેમની પાસે વરદાન માંગ્યું કે મને એવી શક્તિ પ્રદાન કરો કે યુદ્ધમાં કોઈ હરાવી ન શકે. અને બ્રહ્માજીએ પ્રસન્ન થઈ તેમને આ વરદાન આપ્યું. તેમના ગુરુ શુક્રાચાર્ય એક સારા ગુરુ અને રણનીતિકાર હોવાથી તેમના માર્ગદર્શનથી બલિરાજાએ ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરી પોતાનું આધિપત્ય જમાવ્યું. ઇન્દ્રદેવને પણ પરાસ્ત કરી ઇન્દ્રલોક ઉપર પણ વિજય પ્રાપ્ત કર્યો. ત્યારબાદ શુક્રાચાર્યએ બલિરાજાને ત્રણેય લોકના સ્વામી બનવા માટે 100 અશ્વમેઘ યજ્ઞ કરવાની સલાહ આપી અને baliraja યજ્ઞ કરવા માટે તૈયારી કરવા લાગ્યા. આ બધું જોઈને ઇન્દ્રદેવ ખૂબ જ ભયભીત અને ચિંતામાં રહેતા અને પોતાના પુત્રને ચિંતામાં જોઈ માતા અદિતિએ તેમને ચિંતાનું કારણ પૂછ્યું. ઇન્દ્રદેવે માતા અદિતિને પોતાની ચિંતાનું કારણ જણાવ્યું, એટલે માતા અદિતિએ ભગવાન વિષ્ણુની કઠોર તપસ્યા કરી અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી તેમની પાસે વરદાન માગ્યું કે આપ મારા પુત્રના રૂપમાં જન્મ લઈને રાજા બલિનો વિનાશ કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું, raja Bali એક પ્રજાપાલક રાજા છે, આપ શા માટે તેમને મારવા ઈચ્છો છો? ત્યારે માતા અદિતિએ કહ્યું, baliraja મારા પુત્રનું સિંહાસન પડાવવા માગે છે અને માતા હોવાના કારણે હું મારા પુત્રની ભલાઈ ઈચ્છું છું. આમ ભગવાન વિષ્ણુએ તેમને વરદાન આપતા કહ્યું કે હું આપના પુત્રના રૂપમાં જન્મ લઈને આવીશ. ત્યારબાદ ઋષિ કશ્યપ અને અદિતિના ત્યાં ભગવાન વિષ્ણુએ વામન રૂપમાં જન્મ લીધો. થોડા સમય બાદ તેમને શિક્ષા માટે ગુરુકુલ મોકલવામાં આવ્યા. આ સમયગાળા દરમિયાન બલિરાજાએ પોતાના 99 યજ્ઞ સફળતાપૂર્વક પૂર્ણ કરી દીધા અને માત્ર એક જ યજ્ઞ બાકી હતો કે જેના પૂરા થતાની સાથે જ બલિરાજાને દેવતાઓના રાજાઓનો મુગટ પહેરાવવામાં આવવાનો હતો.
અંતિમ અશ્વમેઘ યજ્ઞ પૂરો થવાની તૈયારીમાં જ હતો, ત્યાં દિવ્ય બાળક વામન પહોંચી ગયા. મહાબલીએ વિનમ્રતાથી તે બાળકની સામે જોયું. ગુરુ શુક્રાચાર્ય પણ બાળકને ઓળખી ગયા. બાળકને જોઈને મહાબલીએ કહ્યું, આપ જે ઈચ્છો તે દક્ષિણા માગો, કારણ કે આજનો દિવસ મારા માટે ખૂબ જ મંગળકારી છે. ત્યાં જ શુક્રાચાર્યએ મહાબલીને રોક્યા અને કહ્યું, આ બાળક બીજું કોઈ નહીં પરંતુ સ્વયં ભગવાન વિષ્ણુ છે અને જે ઇન્દ્રદેવના કહેવાથી આવ્યા છે. જો તમે તેને કંઈ પણ માગવા માટે કહ્યું તો બધું ખોઈ બેસશો. તેમને ગુરુને કહ્યું કે મારા પ્રભુ મારી પાસે કંઈક માગવા આવ્યા છે તો મારે આપવું જ પડશે. હું તેમને મારું સર્વસ્વ આપી શકું છું. જેથી શુક્રાચાર્યએ તેમને ગુસ્સામાં આવી શ્રાપ આપ્યો કે તું શ્રીહીન થઈ જઈશ. પરંતુ તેમ છતાં મહાબલી પોતાના નિર્ણય પર અડગ રહ્યા. ત્યારબાદ બાળક પાસે જઈ કહ્યું, આપ આપના મનની ઈચ્છા જણાવો. બાળકે કહ્યું, મારે માત્ર 3 પગ ભૂમિ જોઈએ છે અને જે હું મારા પગથી જ માપીને લઈશ. મહાબલીએ 3 પગ ભૂમિ આપવાનું વચન આપ્યું. ત્યારબાદ વામને પોતાનો આકાર મોટો કર્યો અને વામનમાંથી વિરાટ થઈ એક પગમાં પૃથ્વી, બીજા પગમાં તમામ ગ્રહો નક્ષત્રો, આખું બ્રહ્માંડ માપી લીધું. ત્યારબાદ ભગવાન વામને રાજા બલિને ત્રીજો પગ મૂકવા માટે સ્થાન પૂછ્યું. રાજા બલિએ કહ્યું, હે ભગવાન, હવે મારી પાસે મારું કહી શકાય એવું માત્ર મારું શરીર છે. એમ કહી પોતાનું મસ્તક ભગવાન આગળ નમાવ્યું અને કહ્યું, હે પ્રભુ, સંપત્તિનો સ્વામી સંપત્તિ કરતા મોટો હોય છે. આપ ત્રીજો પગ મારા મસ્તક પર મૂકો, જેથી સંસાર પણ એ વાત જાણી શકે કે raja Bali એક વચનપાલક અને દાનવીર રાજા છે. ભગવાન વિષ્ણુએ વામન રૂપમાં બલિરાજાના મસ્તક પર પગ મૂકી બલિરાજાને પાતાળ લોકમાં મોકલી દીધા. મિત્રો, raja Bali પોતાના ભક્તિ માર્ગથી ભટકીને અહંકાર અને દુરાચારનો માર્ગ અપનાવ્યો, જેથી તેને સાચા માર્ગે લાવીને ભગવાન વિષ્ણુએ રાજા બલિનો ઉદ્ધાર કર્યો અને તેની દાનવીરતાથી પ્રસન્ન થઈને તેને પાતાળ લોક પર અનંત કાળ સુધી રાજ કરવાના આશીર્વાદ આપ્યા. અને એટલા માટે જ આજે આપણે બલિરાજાને 7 ચિરંજીવીઓમાંથી એક ગણીએ છીએ. તો મિત્રો, જેવી રીતે ભગવાન વિષ્ણુએ રાજા બલિનો ઉદ્ધાર કરી અને હંમેશા તેની સાથે રહેવાનું વચન આપ્યું, તેવી જ રીતે ભાદરવા સુદ બારસ એટલે કે વામન બારસના દિવસે જે કોઈ ભક્ત ભગવાન વિષ્ણુના વામન અવતારની કથાનું શ્રવણ કરે છે, વિષ્ણુ ભગવાન હંમેશા તેની સાથે જ રહે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેશો, જેથી કરી આવનારા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે. આવા જ પ્રકારના વિડીયો સાથે DHARMGRANTHની યાત્રામાં ફરી મળીશું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.